અને આની પહેલાં અમે એક વાડીમાં ફાર્મમાં ભજીયા ખાવાનો પ્રોગ્રામ રાખેલો હતો, ત્યાં ગયેલા, તો તેની પણ તમે મોજ માણો અને વિડીયોને અંત સુધી જોજો તો તમને ખૂબ જ મજા આવશે કે ફાર્મ કેવું સરસ મજાનું છે. તો તમે પણ જોઈ શકશો, જેમાં મેથીના ભજીયા, પછી મેથી મરચાંના ભજીયા અને મરચાંની પટ્ટીના ભજીયા તમને જોવા મળે છે અને એ પણ માણીંગો બનાવીને ચૂલ ઉપર બનાવેલા છે. અત્યારે ઉનાળા જેવી ઋતુ હોવાથી અમે બે હજાર ચોવીસને જે ગોલા ખાવાની શરૂઆત કરી દીધી છે, તો તમે અંદર જોઈ શકો છો કે અમે ગોલા લઈએ છીએ.
તમારે ખાવો છે તો આવી જાઓ.
અને
ખાવો ખાવો હોય તો આવી જાઓ, બાકી બીજી કઈ કરો માં. તમારે ખાવો હોય તો હાલો, તો કઈ નહીં. બે હજાર ચોવીસની સિઝનનો પ્રથમ વાર ગોલો ખાય છે ભાઈ તમારો.
ખાટો મીઠો બનાવો.
હા, એ મૂકું છો. શરૂઆત કરી છે આ ભાઈ પાસેથી. ખાઓ તમારે તો જમવાનું છે કે બાકી?
જમવાની મારે હાથ ઉભાની રાહ જોઈ.
આ એ લાવે સાટું ભાઈ. એકમાં ખમણ નો નાખતા હો.
જો ગોલાની સિઝન આવી ગઈ એટલે હવે અમે રોજ ગોલા ખાવાના.
મગ છે, કેમ કે ભાતની હારે ખવાય એટલે આમ રસાવાળા નામ થોડાક ઓલા, કેમ કે પાછા જામી જાય એટલે બે મિક્સ જેવા બનાવવા પડે. અને હવે બનાવીએ છીએ આપણે રોટલી. અમારા ગોલા ફ્રીઝરમાં મૂકી દે હું એટલે.
પકડી એક તો હું આમ જાઉં.
આ તો વયા જાય બટન બંધ કરવા બદલે. બટનમાં જ હોય કેટલી ઘડી.
અમે તો કઈ જોયા નતા ગુંદા. કાલ તો આ બાજુ આવી તા ગુંદા હતા, કેટલા બધા ઉતર્યા હતા. કાલ કાલ સંભારો થયો બપોરે, એટલો બધો
<laughs> બહુ સરસ પાણી, એકદમ ચોખ્ખું છે.
હાવ ચોખ્ખું, કઈ આમાં ઓલું દવા વગરનું પાણી ડાયરેક્ટ સવારે ભરાઈ જાય અને પછી ખાલી કરવું ને સીધું બગીચામાં વહી જાય.
હમ એટલે સારું. હા, ક્લોરીન.
હા, મેં જો રહ્યા આંબા આ બાજુ, એટલે સીધું એમાં જ વહી જાય પાણી,
છે હા હા, એ તો જોયા અમે. છે એટલે રોજ તાજું પાણી ભરાય
તાજું ભર લે. આ આ નાના છોકરા, આ મોટો છે તો આ ઊંડો છે એમ તો
અંદર. એમ અંદર અંદર બેસો તો આમ બધી આવશે.
તમે અંદર બેહો એવી પારું.
હા,
હમ એ કે ફોટો પાડીને આવે વિનુભાઈ, ફોટો પાડીને તો કોણ હશે ફોટો પાડવાનું બાનું કોણ હશે? હા, ઓલો યોગ ને
જૈનાબાઈ મને ફોન કર્યો હતો પણ
મારા ભાનુબેન પગ તો ધોવા
હવે
ઘરમાં પતિઓ બેઠો તો પૈસે મારે હોસ્પિટલ એટલે પૈસે.
<laughs> આંબુડું જાંબુડું.
કે સાસ લાગે, કઈ નથી લાગતી, નથી બીક લાગતી.
ન લાગે આમ ચીપટી આપણને.
પ્રભાબેન, હાલો, એક ભાનુબેન આવી જાય એટલે બસ.
ઉભા રહેજો.
હા,
હમ તારો આવે સરસ.
હાલો, ઉડાડો એટલે બધાના પગ આવે, મારો તો નહીં આવે.
અને ઓલી ગીત ફકરી નથી યા ફાફડા ભાઈ લઈને એની ઉપર એમાં બેહાડી મોઢામાં બસ બસ, એને પછી શ્વાસ ઓલો થઈ જાય, મોઢું ડૂબી જાય મોઢામાં પછી મોઢું પેક રખાય, મોઢું બંધ રખાય. તું મરચી નહીં ક્યાંક પણ
ચૂપ રે ને હવે તને.
તું માં ઠેકડો
હાલ હાલ
એ કરવા તો થાય છે, તૈયારી કરે છે.
હાલ એ હાલ.
આડો રાખજે, આડો.
નહીં નહીં થાય. તો અહીંયા બે, તો અહીંયા ઊભી રે, ઊભી રે અહીંયા,
આમ ફરી જા. ઓલી પણ ક્યાં હરખું નાવા દે?
ઊભી તો રે અહીંયા. મૂકી દઉં.
આમ તર તરતા નથી આવડતું? નહીં કાંઈ તરતા નથી આવડતું? આમ આમ કરી એ કરીને
આવડે છે. ના, બીજા હોય તો ના ના છે.
આમાં આમાં પડી જાય. ઈ કે આમાં જ આવું.
હાલ, તારા આવું હોય તો હાલ ને, હેઠી ઉતર.
ઉતરી જા, નીચે ઉતરી જા.
ઉતર હાલ, ઉતર હાલ. હાલ, તું મારો હાથ પકડજે.
જોજો નીચે જોતી જાય પછી હાલજે.
હા.
પકડવાનો હોય તો કાંઈ નહીં. ઓમ નમઃ શિવાય.
આમ નો સિવાય.
આમ નો મોસે ઈ ભલે રાયડું નાખે, ઉતાર બધા.
હાલ
માથું ને બધાને ભરી મૂકે.
હાલ, આપણે બે હારે છલાંગ મારવી, હું તને તેડી લઈ આય.
આપણે નથી.
મમ્મી, હાલ.
એ લી ભાઈ
તેડી ન મારતી હો બેટા,
જો
હા હો, આ આ બાજુ લેજે જરાક.
માથું અડી જાય હેઠે, એનું માથું અડી
જો કાંઈ
માથું અડી જાય ને તને વજન
જાય.
નહીં, જો જો લે, મૂકી દે.
વધી જાય તાર બેયનું.
અને ઓમે માથું અડી જાય તો
હા,
જો હું અહીંયા હેને આવું ને ત્યાં હું તને તેડી લઈ હો.
તરત ફૂટ થઈ જાય. કઈ માથું ફૂટ થઈ જાય તરત
ફૂટ થઈ જાય.
બને.
આ કાઠું પાછળ છે.
સીધું નીચે આવે. હા, નીચે આવે.
હાલ.
એ આવી હો.
તરત પાણી મોઢામાં પાણી નહીં, તરત પકડી લે.
હા.
એ મમ્મી.
મને વાંધો ન આવે, સરસ ઉતારે.
વિડીયો ચાલુ છે ને?
પછી આ મોબાઈલમાં ગમે એમ પડ્યા હોય ને તો એ કેચઅપ એ સરખું જ કરી લે. સરખા હા, પાડી પાછળ ધ્યાન રાખ. બસ હવે રે, તારે એક હારે ન આવતા હોય ને.
એક તો ભગવાન એને વાસના થઈ ને.
હા, એટલે
બીજી તો આપણે બધાય કરતા જાજી છે.
તો લેખા બોલવાની વાત આપી હોત ને તો
એ તો કહું બુદ્ધિ બધાય કરતા જાજી છે.
હા, એ હવે છે ને મશીન એનું નાખવા જવું છે.
બધાથી જાજી છે.
તારે બેસવું?
પછી તારોય પાડ દઈશ. હજી જા.
મોટર હજી ચાલુ છે? ચાલુ લાગે છે મોટર.
તો મોટર ચાલુ લાગે.
પ્રફુલ્લ કે લાઈટ વહી ગઈ, ક્યાં વહી ગઈ? લઈ જાઓ અંદર.
કેવા સમજે હો.
માણા હું સમજે એવું સમજે.
તો જો જો ત્યાં નહીં ઘડીકમાં કોઈ આવે.
કોઈ એમ તો કોઈ ન આવે.
ન આવે એલા.
હા, એક પગે એક પગે.
અહીં આવો બાકડે.
લોકેશન નાખો વિનુભાઈ ને એને.
કોણ છે? છે કેવું છે?
મને ભાનુબેન નાખ્યું હતું ને પછી મેં ચાલુ કર્યું હતું જાબાડતું.
નંદાભાઈ ને કરો ને.
નંદાબેન નથી, મેં કીધું કે હું નથી આવ્યો.
લ્યો, અરે ભગવાન, તઈ હું આ બાજુ રહેજો.
એનું એને એવું જ હતું.
છેક વાં સુધી છે ને
ઠેઠ અહીંથી આમ છે, પછી ઠેઠ આમ આમ ઠેઠ દેખાય છે, આમ ત્રાહું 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 છે.
તો આની આજુબાજુ ગામડા ક્યાં આવે?
અહીંયા ઈટાળી આવે, સેમરા આ
ખાવા જાવું છે.
હાલો, હા, ચંદ્રિકા માસી ક્યાં પહોંચ્યા?
હે લીટર હમ એ આમરે આમરે.
ચંદ્રિકા માસી
એ બગડું પૈસા નીકળી ગયા.
ક્યાં જવાનું?
હવે છે ને અહીં જામવાડા ને પાદરમાં અહીંયા બસ સ્ટેન્ડ પાસે રહેજો, ત્યાંથી આ બાજુ પુલ વટીને આ બધું આવવાનું છે.
જાંબાળા.
જામવાડા હો, જામ જામકા નહીં. હા, પાન ને બધું
પાંદડા નાખી
હું
ડુંગળીની ઝીણી ઝીણી કટકી
પેલા મેથી ની જુદા ને પાછે કાચું સુધારશું.
તમે પેલા ખોલીએ
કરી નાખીશ.
આમાં ભજીયા નાખો એમ.
ને
હા તે હાલ.
લાવો થાળી લાવો ને ચાકુ લાવો, કટિંગ કરતી જાઓ.
કે
સારું શાક કોઈને દેજો.
હા, કેબીન નો હું ઉતારજો.
હા, પેલા ઈ અમારે રસોડું ઉતાર લેજો.
હા,
હા, રસોડું ઉતારજો. જો હું આમ કુકર ઝાલ નાખો એટલે.
એ બાગુ માસી કે હું આવી જાઉં.
હા,
હેલો જશે પેલા. કઈ આ ઓલી લાલ
એના વગર તો રસોડું નકામું જ છે ને.
એવું કઈ થોડું છે રે.
ઈ સારી ડીશ આ ઓલી બે છે ને બહુ નટલાલ.
બાગુ માસી એવું હોય તો આપણે અહીંયા જ મજા આવે, બધું લઈને આવે ને
ચૂલો પેટાળ લેજો તો વાંધો નહીં.
હા, લઈ લીધો ને.
આ લીંબુનો રસ
એટલે મસાલો નાખી દેવાનો.
આવું બધા ખાના હોતું.
આ તો હું ખાલી
હા, રેસીપી બોલવાની છે.
પછી આ લોટાની અંદર મેળ લેવાનો. હું મેરી
અને મેથીની અંદર બીજું શું શું નાખ્યું છે?
એમાં આદુ નાખ્યું, લસણ નાખ્યું, લસણની પેસ્ટ નાખી, આદુની પેસ્ટ નાખી કટકી અને મરચાંની કટકી નાખી.
અને પછી ચણાનો લોટ નાખ.
પછી ચણાનો લોટ નાખવાનો, પછી એને મિક્સિંગ કરી નાખવાનું.
ગાભો બધું હોય.
એ તો બધું અહીં હતું, પણ આ તેલ લેતા એવા.
હા, તે હું.
ચાલો, એક બાજુ હવે તેલ મુકાય છે. અહીંયા ચણાનો લોટ બંધાય છે.
ફૂલ મેથી રાખવી ને?
હા, એકદમ ફૂલ. પછી તો બધું હાલ.
એ ખાવા નથી, જમવાનું.
મને કે ચંદ્રિકાબેન નો લોટ.
ને એનો તો પાછી આગળ
કેમ બધું ન નાખો?
આ પટ્ટીના પટ્ટીના લોટ ડોયો જ ને?
આગળ હરી આગળ. હા, પટ્ટીનો.
ખાલી મરચા ને બીજું શું શું નાખ્યું છે?
એમાં મરચાં નાખવાના, મરચાં નાખીને એમાં પછી લીંબુ નાખવાનું, તીખા નાખવાના, તીખાની ભૂકી અને આદુની કટકી
આ બે આમ મૂકી.
અને નિમક.
બે કલાક રખડાવીને
જંગલ એરિયામાં બેસી જાઓ.
જતા જાવ.
હવે તમે બૈરા હોય બે જ જાજો એટલે હથવારો થાય.
ખમો થોડી વાર.
થોડી વાર ખમો.
એ કાંઈ અંદર પધરાઈ દીધું.
એ બધાયને વધી પડશે, પણ જેન્ટ્સ તો ચાર જ.
હવે કરતાની બોલ્યા જ કરજો, આ કરતા લાસા હો.
પટ્ટીના
બસ હવે એટલા તો
ના, બધાય નહીં હો. પ્રફુલભાઈ, તમે તાર બનાવવા હોય તો મને કોક દી બોલાવજો. હા.
પણ પહેરવું કેટલું?
લીલવણી એકદમ.
લાવો ને થાળીમાં દીધી.
હમણાં હું બે- હું બેહે ને એટલે હારે દઈ દઈશ એને.
તમે ખમજો, હજી તો ઘાણમાં નાખવાનો છે.
આ બધા ગોઠવાઈ જાય ત્યાં આગળ થઈ જાય ઘાણો.
હા.
ફાસ્ટ ફાસ્ટ.
હજી મેથીનો ઘાણવો છે ને, નાખવાનો છે એટલે.
હવે દ્યો એ આવડા મેથી ના એટલે પટ્ટી ના દ્યો મરચાં. હવે નહીં આવે હો તો પછી.
ઢગલો કરી દો. કઈ બાજુ છે?
લેતા થાવ.
ફૂલ કરો તાપ.
આ ફૂલ જ છે સાહેબ.
એ આમાં ખારા મોરો કેજો, આમાં હું ચાખતો નથી મરચાદી.
પારુલ ને દેજો, આમ ક્યાંક છેલ્લે ભૂખી રહી ને.
ના ના, આ છે.
ધક્કો કાઢો.
હવે આગળ બંધ કરી દો.
લઈ લો, લઈ લો ગરમ.
હવે હું ઊભો થઈ ગયો, મને એ નહીં ફાવે.
અમે તંધારું આવશે અમારું.
નહીં આવે, મોત કરો તમ તાર. તમા તમારો ફોટો હું કદાચ ગમે એ થાય ને તોય નહીં કાપું, બધાયનો કાપી નાખે. હમ.
તીખા છે ને એટલે ચટણી વધારે, નકર ચટણી હું તો ખાવ જ નહીં.
હું નો ખાઉં.
તીખા છે ને એટલે જોઈ છે, ગળી લાગે ને.
મને તો ગરમ હોય ને નકરા જ છે.
બસ ધરાઈ ગયા ને, ભૂખા નથી ને?
એમને તીખા લાગતા હોય ને આવડે તો બીજો લોટો બાંધવાનો છે.
ના, અમને તો તીખા નથી લાગતા.
નહીં ને?
પતરી તો ઓલી છે ને મરચી તો તીખી જ છે એટલે
હાલો લઈ લ્યો. આ પાણી તો પેલા બસ હો, બંધ કરી દેજો.
બધા જમવા બેઠા ને મેં કીધું
આ સિંહનો અવાજ નથી આવતો કે આપણે બધા બોલીએ છીએ ને બધા એટલે
બોલતી જ નથી. તોય સંભળાય નતર બોલે ઓલી ફાવડી બોલે ને તો હોય સિંહ અહીંયા.
આજ નથી ને
નથી બોલતી.
નકર તો છ વાગે કાલ તો અંજવાળું હતું તઈનું.
ધબધબાટી બોલતી હતી. બહુ જોયા સિંહ. રસ્તામાં જોયા પછી મારે ન્યા ગયા.
સાફ કરતી
પછી લીલિયાના પાદર મારણ કર્યું હતું ત્યાં પાછું.
એક કોરિયો થાય, એક કોરિયો થાય. એક નહીં કે હું બેઠી છું કે તમને પૂછવાનું છે.
અમે હવે આ અઠવાડિયું કેટલા વીસ બાવીસ દી થયા એટલે અમને ઓળખવા માંડે ને હવે.
એમાં જાણીતા છે એમ.
હા, કે આ રોજ ના હોય આ બે તો.
તમે બે અંદર જાઓ જાઓ.
હા.
અહીંયા છો આમ આવી.
હા, વેચ કર્યા હતા. છાસ ના
નહીં, છાસ ના નથી દીધા.
નથી દીધા ને તાર દેવાય નહીં. આમ આપણે અહીં રોકાવું ને કેમ મજા આવે. અરે એમ થાય.
નાવાની એ ચંદ્રિકા માસી ગયા ને તે કે હાલ પાછું નાવું જ છે.
અમુક ફોટા પાડવા આવે હોતે કોઈ સગાઈ થઈ હોય ને એમ ફોટા પાડવા બધા.
સવારમાં બે ત્રણ ગાડી અમને એમ કે કોક આવ્યું કા ફોટા પાડવા આવ્યા હતા. હવે પછી બધાને ખબર હોય ને ચાલુ થઈ ગયું એટલે.
ત્યાં શેરીમાં રમતી હોય તે એમ
ક્યાંય કોઈનો વિશ્વાસ જ નહીં. કોઈની ઘરે
બહુ તીખા છે.
બોર તો જો કેવાય વાત કા
આવ્યા તો હળી જાય ને.
એવું છે.
હવે તમને તો કદાચ હળેલા છે.
મેં કાઢ્યું નથી.
એ અમારે ભાઈ વેચાવા આવે તો બહુ લે કાપાનું મસ્ત.
કંથારિયા વીણમાં કેટલા?
એનું નથી, આ માસી નો હોય કે
હા ડમ્મા.
મારું આ.
મૂકી દઉં. બારીને પડદાન કરી દો વાડે.
એક નીકળી ગયું છે.
વાસણ તો બધે થઈ ગયા.
પછી સુકાઈ જાય એટલે અંદર ગોઠવવાના છે.
લાઈટ ફિટ કરી દો. જો નીકળી ગયો ને તો કાંઈ નહીં.
એમાં બે ટી શર્ટના કલર આવે એટલે બંસી અગાઉ વાટ આવશે ને.
ચંદ્રિકાબેન જો આમ
મેં માથે બાંધ્યું.
કાંઈ વાંધો નહીં. તો ખબર પડે ને કે ઠંડી છે.
મારે ઢાક કાનમાં પડી ગઈ ને, વળી પવન ટાઢો જાય ને. આજ ના લીધી ને આજ સારું. ના બે ત્રણ લેવું ને એટલે ફેટ જા.
એ તો એને પાડ્યા હતા.
નવરાત્રી બનાવ્યો તો ને કેદી નો પણ મૂક્યો તો નવરાત્રીમાં બનાવ્યો તો એને એક દી.
ઉડે ક્યાંથી? એક વાગે હુએ અને આખો દી આમ ટીવી ને આમ ટીવી ચાલુ હોય ને અહીંયા મોબાઈલ ચાલુ હોય.
ચંદ્રિકાબેન એમ.